ફિલ્મ ‘કસૂંબો”ના મેકર્સ દ્વારા ગ્રાન્ડ સક્સેસ પાર્ટીનું આયોજન કરાયું. ફિલ્મે સફળતાપૂર્વક 50 દિવસ પૂર્ણ કર્યા. શૌર્ય અને સમર્પણની ભુલાઈ ગયેલી ગાથાને જીવંત કરતી દમદાર ફિલ્મ ‘કસૂંબો’ એ સિનેમામાં સફળતાપૂર્વક 50 દિવસ પૂર્ણ કર્યા છે. ફિલ્મ 16 ફેબ્રુઆરી, 2024ના રોજ રિલીઝ થઈ હતી અને તે બોક્સ ઓફિસ પર એક બ્લોકબસ્ટર ફિલ્મ તરીકે સાબિત થઈ. ઘણી ઓછી ગુજરાતી ફિલ્મો છે કે જે થિયેટરમાં 50 દિવસ સુધી ચાલી હોય. આ ગુજરાતી ફિલ્મી ઉદ્યોગની સૌથી મોટા બજેટની ફિલ્મ છે, જે ખૂબ જ સફળ રહી છે. ફિલ્મ ‘કસૂંબો’ વિજયગીરી બાબા દ્વારા નિર્દેશિત ફિલ્મ છે. એટલું જ નહીં પરંતુ આ ફિલ્મ ભારતીય ઐતિહાસિક ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મના પ્રમુખ અભિનય કલાકારોની વાત કરીએ તો, રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, ચેતન ધાનાણી, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર અને ફિરોઝ ઈરાનીએ મુખ્ય ભૂમિકા ભજવી છે. તાજેતરમાં જ વિજયગીરી ફિલ્મોઝના બેનર હેઠળ બનેલ આ ફિલ્મની ગ્રાન્ડ સક્સેસ પાર્ટીનું આયોજન અમદાવાદમાં કોર્ટયાર્ડ બાય મેરિયોટ ખાતે કરાયું હતું, જેમ ફિલ્મના મુખ્ય કલાકારો સહિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અન્ય સરાહનીય બાબત કહીએ તો આયોજિત કાર્યક્રમમાં ‘કસૂંબો’ સાથે સંકળાયેલ દરેક ટીમ મેમ્બરને સન્માનિત કરવામાં આવ્યા હતા, કારણ કે દરેકે આ ફિલ્મને સફળતાના શિખર સુધી પહોંચાડવામાં અથાક મહેનત કરી છે.
પાલીતાણા. હાલમાં જ કસુંબો પિક્ચર રિલીઝ થયું, 50 દિવસો પૂરા થઈ ગયા છે. ખૂબ સરસ પિક્ચર છે. ખરેખર હકીકતમાં જે બારોટોએ શહાદતી ઓરી હતી તીર્થની રક્ષા માટે, સનાતન ધર્મને બચાવવા માટે જે શહાદત ઓરી હતી, એ સત્ય ઘટના આધારિત આખું પિક્ચર બનાવ્યું છે. ખરેખર તમે દ્રશ્યો જુઓ તો એ વખતે દ્રશ્યો કેવા છે આ પિક્ચરમાં જોયા છે. ખરેખર વિજયભાઈ ખૂબ સારી મહેનત કરી અને એમ કહેવાય કે ખરેખર આ પિક્ચર બહુ જબરદસ્ત પિક્ચર બનાવ્યું છે, જે અત્યારે અમને અમારા પૂર્વજોનો જે છે એમની યાદ આવે છે તો વાહ, આવા બલિદાનો જે કહેવાય શત્રુંજય તીર્થ અથવા તો જે કઈ સનાતન ધર્મ માટે જેમને પોતાની શહાદત ઓરી છે, તો એ પિક્ચર ખરેખર હું ભાઈ વિજયભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, ખૂબ ખૂબ આભારી છું કે જેમને પાલીતાણા બારોટોનો ઇતિહાસ ઉજાગર કર્યો છે.
તમે દાદુ બારોટના વંશજ છો, તો આજે તમને કેવું ફીલ થાય?
ખૂબ આમ થાય કે ખરેખર અમને ગર્વ થાય છે કે આ આટલા 700 વર્ષ પછી આખો ઇતિહાસ જે છે એ પિક્ચરના માધ્યમથી ઉજાગર થયો છે. એ જે તે વખતે અમે પાલીતાણા પૂરતું સીમિત હતું, પણ ખરેખર વિજયભાઈ જે અત્યારે પિક્ચર કર્યું, આખા વિશ્વમાં, આખા દેશમાં, રાજ્યમાં, દરેક જગ્યાએ અમને એનું ખૂબ જ ખૂબ જ ખૂબ જ માન થઈ રહ્યું છે. અમને પણ સન્માન મળી રહ્યું છે. એ અલગ અલગ રીતે અમને પણ ફોન આવી રહ્યા છે કે શું આપ આ રીતે જે શહાદત હોય એમના વંશજો છો. અમને ખૂબ એનું ગર્વ છે.
છે, જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે અને આજે અમે 50 દિવસ સિનેમામાં ઉજવી રહ્યા છે અને બહુ જ હેપી છે કે મીડિયા બધા ભાઈઓ અહીંયા આવ્યા છે અને અમારી સાથે અમારા સેલિબ્રેશનમાં પાર્ટ બન્યા છે. તો first of all, thank you so much અહીંયા રહેવા બદલ. જે લોકો હજુ સુધી ફિલ્મ નથી જોઈ, તો અમે હજુ જ જવાના નથી. અમે એક રેકોર્ડ ક્રિએટ કરવા માટે અહીંયા આવ્યા છીએ, તો તમારે અમારી સાથે કસૂંબો ફરી એકવાર જોવું જ પડશે.
કિરદાર થોડુંક પોઝિટિવ, નેગેટિવ કહી શકો?
મને એવું નથી લાગતું કે કોઈ પણ કિરદાર પોઝિટિવ કે નેગેટિવ હોય છે. એ રાઇટરના કલમ ઉપર હોય છે કે એને કઈ રીતે પ્લે કરવું, ડાયરેક્ટરના ડિરેક્શન ઉપર હોય છે કે કઈ રીતે બતાવવા માંગે છે. તો મને એવું લાગે છે કે મને તો અલાઉદ્દીન ખિલજી ક્યાંક એવું લાગે છે કે એનામાં પણ પોઝિટિવ સાઈડ હોય જ છે. તો તમે તમારી રીતે જુઓ એની વાત છે. તો મને એવું લાગે છે રોશનનું character one of the purest character છે કસુંબો.
આ ત્યારે તમને સ્ક્રિપ્ટ આપવામાં આવ્યું ત્યારે આ કિરદાર વિશે તમને શું લાગ્યું કે આ કરવી જોઈએ તમારે કે નહીં?
સી, પહેલી વસ્તુ, જ્યારે કસુંબો જેવી ફિલ્મ ઓફર થાય ત્યારે ના કરવી જોઈએ એવો તો વિષય જ ઊભો નથી થતો, પણ હા, એવું જરૂર થાય કે I will love to do Sujan, something like that, કેમ કે મેં હજુ સુધી એવું ગામડાવાળું કેરેક્ટર પ્લે નથી કર્યું, but I will love to explore. મને એવું લાગે છે કે ફ્યુચરમાં એવી ઓપોર્ચ્યુનિટી જરૂર મળશે.
સાઉથના પણ મૂવીઝ કરી, what do think Gujarati film ઇન્ડસ્ટ્રીને
આજે તમે કસુંબોના 50 દિવસ પર મળ્યા છો આપણે સેલિબ્રેશન પર, તો હું ડેફિનેટલી, હું ગુજરાતી છું અને ગુજરાતીની તો વાત કરીશ, તો yeah, I love my industry, I love my માતૃભાષા. મને મારી ભાષા પર ગર્વ છે.
Okay, thank you. આપનો પરિચય?
મારું નામ છે શ્રદ્ધા ડાંગર, એટલે કસુંબોની તમારા બધાની સુજાન, જે હવે મોટા ભાગે હું આ નામથી ઓળખાઉં છું, કારણ કે લોકોએ કસૂંબો જોઈ લીધી છે, સખત પ્રેમ આપી દીધો છે અને 50 દિવસ સુધી સળંગ લોકો જોવા ગયા છે અને બધા જ શોઝ બુક થયા છે. તો thank you so much આટલા બધા પ્રેમ અને સપોર્ટ માટે. 50 દિવસની આ ફિલ્મને આપણે 500 દિવસ ચલાવી એવી અમારી બધાની અને તમારા સપોર્ટથી શુભેચ્છાઓ છે પણ ટીમને અને બધાની એક પ્રયત્ન છે કે આપણે આ ફિલ્મને બને એટલી આગળ વધારીએ. Thank you.
પહેલી વખત તમે સ્ક્રિપ્ટ જોઈ ત્યારે તમને શું લાગ્યું કે આ ફિલ્મ આ
હા, આ વાત જ એવી હતી, આ ઇતિહાસ એવો હતો કે લોકો સુધી પહોંચવો જ જોઈએ અને પહોંચશે જ, કેમ નહીં પહોંચે? આ ઇતિહાસ ખાલી ખબર પડશે તો બધાને ગર્વ ફીલ થશે. તો આ ફિલ્મ તો પહોંચવાની જ હતી હૃદય સુધી.
આવી ઐતિહાસિક ફિલ્મની ઓપોર્ચ્યુનિટી ફરીથી કોઈ આપે તો what will be your
Of course, ઇતિહાસને આગળ વધારવા માટે અમારો જેટલો પણ યોગદાન આપવો પડશે અમે લોકો આપીશું. સો એના માટે.